લાળના ત્રણ ઘૂંટડા અંદર ઉતારવાના.
પણ પેલા શ્વાસ બહાર કાઢવાનો ને શું કામ?
હા હા, એમાં શ્વાસ બહાર કાઢવાનો, પેલામાં અંદર ભરવાનો.
શ્વાસ લેવાનો.
એટલે ગળામાં એક વિશિષ્ટ પ્રકારનું સકારાત્મક પ્રેશર ક્રિએટ થાય છે અને થાઇરોઇડ ગ્રંથિનો જે વ્યાપ વધી રહ્યો છે એમાં પહેલાં તો વધવાનું અટકી જાય છે અને એમાં જો ગોદંતી ભસ્મ અને પ્રવાલ પિષ્ટીના ઉપયોગ થાય તો બહુ જ સરસ રિઝલ્ટ મળે છે. એક આ વિધિ થઈ. બીજું સિંહાસન છે.
હા,
વજ્રાસનમાં બેસીને બંને ઘૂંટણ લગભગ બે ફૂટ પહોળા કરવાના.
વજ્રાસન.
હા, અને પછી બે હાથ છેક આ રીતે અડાવી દેવાના.
હા હા હા,
બધો ભાર શરીરનો હાથ ઉપર આવવો જોઈએ અને ઉપર જોવાનું.
કરેક્ટ. હા, હમ
ઉપર જોઈને જીભ બહાર કાઢીને શક્ય તેટલા જોરથી.
હમ હમ. પણ એ ફાયદો થવાનું કારણ જે હું વૈજ્ઞાનિક રીતે સમજુ છું કે આપણી જે ઉર્જા છે ને એમાં પરિવર્તન, જે સૂક્ષ્મ ઉર્જા જેને ઓરા કહી શકાય.
બિલકુલ.